તો સુરતમાં આવેલા માવઠાએ ખેડૂતોને પરેશાન કર્યા છે. અચાનક વરસાદ આવતા ખેડૂતો દોડધામ કરી સુકવવા મૂકેલી ડાંગર પલળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ખેડૂતો માટે પડિયા પર પાટું જેવી આ સ્થિતિ છે. સરકાર આર્થિક મદદ કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોએ તૈયાર થયેલી ડાંગર સુકવવા માટે સ્ટેટ હાઈવે પર રાખી હતી, જે વરસાદના કારણે પલળી ગઈ છે, જેથી હવે ડાંગરને ફરી સુકવવી પડશે. સતત બદલાતા મોસમના કારણે ખેડૂતો માટે ડાંગરની ખેતી હવે ખર્ચાળ બની રહી છે.
લગભગ અમારે સિત્તેરથી એંસી ટકાનું વાવેતર છે ડાંગરનું અને વરસાદના કારણે અમને ઘણું નુકસાન થયું છે. તો અમારી રજૂઆત છે કે સરકાર અમારી તરફ જોઈ. એંસી ટકા પાક અમારો ડાંગરનો જ હોય છે અને એની લીધે નુકસાન એટલું થયું છે, હવે શું કરીએ? ખેડૂત હંમેશા હંમેશા ને હંમેશા માટે એ લાચાર જ હોય છે કુદરતની સામે અને સરકાર સામે પણ એ લાચાર જ હોય છે.
અમારા ગામના એંસી ટકા ખેડૂત ડાંગરનો પાક બનાવે છે, જે સતત બે ત્રણ વર્ષથી એવો વરસાદ પડે છે કે પાક નિષ્ફળ જાય છે. તો સરકાર તરફથી અમને ગયા વર્ષે, એના આગલા વર્ષે પણ આવી રીતના નુકસાન થયું હતું, એનું કોઈ વળતર હજુ મળ્યું નથી.
ગયા વર્ષે ઉનાળામાં હું ડાંગર કાઢતી વખતે ફૂલ વરસાદ પડ્યો હતો, બહુ નુકસાન થઈ ગયેલું, પણ ત્યારે પણ અમને સહાય મળી નથી. તો સરકારને અમારે એવી ઈચ્છા છે કે આ વખતે અમને સહાય મળે અને ખેડૂતોને કંઈક રાહત મળે એવી ઈચ્છા છે.